કે આટલા વ્યક્તિ ખોટું કે ને તો એનું સ્વીકાર તો નથી લેવું. અગર માં ખોટું શીખવાડે તો એને એક્સેપ્ટ નહીં કરી લેવાનું. ભરતજીએ માનું કયું માન્યું? નહીં માન્યું. અમારા ગુરુજીએ શીખવાડ્યું. અગર સગો ભાઈ ખોટા રસ્તા ઉપર લઈ જાય તો એને કાન પકડીને કેવું પડે કે ભાઈ, તું ભાઈની જગ્યાએ બરાબર છે, તને હું રિસ્પેક્ટ કરું છું, પણ તારું ખોટું તો નહીં સ્વીકારી લઉં. કારણ કે રાવણ ગમે તેટલો દશાનંદ છે પણ એનું વાત વિભીષણે માની. અગર પિતા એવું કે ખોટું, પિતાની આજ્ઞા ભગવાનની આજ્ઞા બરાબર છે કે પિતાના મોંમાંથી જે બોલ નીકળે એ ભગવાન તુલ્ય છે. પણ અગર પિતા જ જો ખોટા રસ્તા ઉપર લઈ જાય તો પિતાનું કહ્યું કે મા બાપનું કહ્યું માનવું નહીં, અને એ ખોટું શીખવાડતા હોય તો એનું કહ્યું માનવું નહીં. અને એ કઈ રીતના અર્થો કે પ્રહલાદજીએ હિરણ્યકશ્યપુની વાત ન માની માની અમારા ગુરુજીએ મને શીખવાડ્યું કે ખોટું તો કોઈનું સહન નહીં કરવાનું બેટા, ખોટું સહન કરીએ એ પણ એક પાપ છે. અને ત્યારથી મને એક વધારે જુસ્સો આવી ગયો, હોંસલો વધી ગયો. અને અગર ગુરુ જેવું જો આપણને ખોટું શીખવાડે તો ગુરુજીને બે હાથ જોડી ચરણારવિંદમાં દંડવત કોટી પ્રણામ કરીને કહેવાનું કે તમને ગુરુપદે સ્થાપિત કર્યા છે, તમે મારા ભગવાન તુલ્ય છો, પણ જો ગુરુ ખોટું કહે તો હું એનું માનીશ નહીં. કારણ કે બલિ રાજાએ પોતાના સદગુરુનું કયું માન્યું નહોતું.